KBH में आपका स्वागत है। Madani Mall लेकर आया है कौन बनेगा હજારપતિ। મદની મોલની અંદર આ નવું અપડેટ આવ્યું છે. અમે મદની ક્લિનિંગ પ્રોડક્ટ લોન્ચ કરી છે. એના માટે ગુજરાતના તમામ સિટીની અંદર અમે ફ્રી પ્રોડક્ટ યાને મદની ક્લિનિંગ પ્રોડક્ટ ફ્રીમાં આપવા આવી રહ્યા છીએ પૂરા ગુજરાતની અંદર. યાને પૂરા ગુજરાતની અંદર અમારી જે ચેનલ યુટ્યુબમાં છે, સબસ્ક્રાઇબ કરો અને તમે આપ્યો છે એ વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલો, તમારા સિટીનું નામ લખો. તમારા સિટીમાંથી 100 લોકો, યાને 100 લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તો અમે આવીશું તમારા શહેરની અંદર કોમ્પિટિશન લઈને. મદની ક્લિનિંગ પ્રોડક્ટ એક વ્યક્તિને 3000 રૂપિયાની એમઆરપી થી ફ્રી આપવાના છીએ. 100 લોકો અમારી ચેનલ તમારા શહેરની અંદર સબસ્ક્રાઇબ કરે છે તો 100 લોકોમાં પહેલા કોમ્પિટિશન કરશું, યાને એની હરીફાઈ થશે અને પહેલા 10 લોકોને, 100માંથી પહેલા 10 લોકોને 3-3 હજાર રૂપિયાની મદની ક્લિનિંગ પ્રોડક્ટ અમારા તરફથી ફ્રી આપવાના છીએ. એના માટે તમારે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે. આપેલા નંબર ઉપર સબસ્ક્રાઇબ કરીને સ્ક્રીનશોટ આપ્યો એ નંબર ઉપર મોકલવાનો છે, તમારા સિટીનું નામ લખીને. અમે તમારા શહેરમાં આવી છીએ મદની ક્લિનિંગ પ્રોડક્ટ લઈને ફ્રીમાં. હા, પહેલા 100 લોકોમાંથી 10 લોકોને 3-3 હજાર રૂપિયાની પ્રોડક્ટ આપશું. બાકીના 90 લોકોને, ત્યાં જેટલા વધારે થાય બધાને 500 રૂપિયાની પ્રોડક્ટ ફ્રી આપવાના છીએ. તો પૂરા ગુજરાતની અંદર અમે અમારી પબ્લિસિટી માટે આવી છીએ, યાને અમારી મદની ક્લિનિંગ પ્રોડક્ટના લોન્ચિંગ માટે આવી છીએ. 20,000 રૂપિયા ફ્રેન્ચાઇઝીનો ચાર્જ છે. 20,000 રૂપિયા ભરો અને 20 ટકાનું માર્જિન આપી છીએ. મદની ક્લિનિંગ પ્રોડક્ટ, ઘણી બધી પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે, એટલા માટે અમે પબ્લિસિટી માટે આવી છીએ કે તમને ફ્રી પણ એટલા માટે આપી છીએ, તમને સારી લાગે અમારી પ્રોડક્ટ તો તમારા શહેરની અંદર અમે ફ્રેન્ચાઇઝી પણ આપીએ છીએ. 20,000 રૂપિયા નોર્મલી ચાર્જ છે અને 20,000 ભર્યા પછી અમારી ગાડી માલ લઈને તમારા શહેરમાં આવે છે. યાને 20,000 રૂપિયામાં 24,000 રૂપિયાનો માલ આપી છીએ. બધી પ્રોડક્ટમાં ગેરંટી છે. માલ નો વેચાણ થાય, કોઈ કસ્ટમર યાને કોઈ ગ્રાહકને ન ફાવે તો રિટર્ન યાને પૂરું પેમેન્ટ એમને પાછું આપવામાં આવે છે. બધી પ્રોડક્ટમાં ગેરંટી છે. અમારો આ સારો મેસેજ છે, તમારા ઘરવાળા, દોસ્તાર, મિત્રો, રિશ્તેદારોને પણ શેર કરો. અમે ગુજરાતમાં બધી જગ્યાએ આવવાના છીએ. જે પહેલા યાને 100 લોકોનો તમારા સિટીમાંથી અમારા સબસ્ક્રાઈબર થઈ જશે તો તમારા સિટીમાં પણ અમે ફ્રી પ્રોડક્ટ આપવા આવીએ છીએ, યાને મફતમાં 3000 રૂપિયાની પ્રોડક્ટ આપશું. કઈ રીતના કે 100 લોકોને ભેગા કરશું અને કોમ્પિટિશન કરવાનું છે.
કોમ્પિટિશન એ રીતનું કરવાનું હોય કે અમારી જે યુટ્યુબ ચેનલ છે એના જે નવા નવા એપિસોડ હોય એ શેર કરવાના હોય છે. 10 મિનિટની અંદર જે સૌથી વધારે શેર કરે છે એને બીજા લોકોને મોકલે છે 100માંથી, એવા 10 લોકોને 3000 રૂપિયાની પ્રોડક્ટ, મદની ક્લિનિંગ પ્રોડક્ટ MRP થી અમે બિલકુલ મફત આપવાના છીએ. એવું જરૂરી નથી કોઈ પણ સિટી હોય, તાલુકો, જિલ્લો હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, હાવ નાનું ગામ કેમ છે, રાણપુરની બાજુમાં કનારા ગામ બિલકુલ નાનું છે, તો ત્યાંથી પણ 100 લોકોના મેસેજ આવી જશે. તો અમે અમારી મદની ક્લિનિંગ પ્રોડક્ટ લઈને ફ્રી આપવા માટે, કોમ્પિટિશન હરીફાઈ કરવા માટે અમે કનારા શહેરમાં પણ પહોંચી જશું. ઓછામાં ઓછા 100 લોકોનો મેસેજ આવે છે. અમારા યુટ્યુબની અંદર તમારા સિટીનું નામ લખવાનું છે અને આપેલા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરવાનું છે. 100 લોકો થઈ જાય છે તો અમે તમારા શહેરમાં પણ બિલકુલ ફ્રીમાં પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ. હા, અલગ અલગ સિટીમાં અલગ અલગ ઓફર પણ આપી છે. મદની મોલની ઘણા સિટી અલગ અલગ સિટીમાં અમારી બ્રાન્ચ ચાલુ છે, નાની બ્રાન્ચ, ત્યાં ઘણી બધી પ્રોડક્ટ અમારી ચાલુ હોય છે. અલગ અલગ દિવસે અલગ અલગ ઓફર આવતી રહે છે. તો આજે ભાવનગર શહેરવાળા માટે પણ આવી ખુશીની વાત છે કે અમારો આ મેસેજ ભાવનગર શહેરમાંથી અમારો આ મેસેજ યાની આ એપિસોડ છે, ભાવનગરના લોકો 100 લોકોને મોકલે છે બીજા કોઈને, તો ભાવનગર Madani Mall બ્રાન્ચમાંથી તમને 100 રૂપિયા વાળું સોયા સ્ટિકનું પેકેટ બિલકુલ ફ્રી આપવામાં આવશે. જે લોકો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે અને 100 લોકોને મોકલે છે, યા 50થી વધારે લોકોને મોકલશે તો પણ તમને 100 રૂપિયા વાળું સોયા સ્ટિકનું પેકેટ ફ્રી આપવામાં આવશે. બીજો નંબર સિહોર શહેર, ભાવનગરની બાજુમાં સિહોર છે, ત્યાં પણ અમારી મદની મોલની એક નાની બ્રાન્ચ છે, ત્યાં પણ એમને પણ આ સ્કીમ આપવામાં આવશે કે જે અમારો આ મેસેજ 100 લોકોને યા 50થી વધારે લોકોને મોકલશે તો નમકીનના 100 રૂપિયા વાળું પેકેટ, 7 નમકીનના નાસ્તા છે, એમાંથી કોઈ પણ એક નમકીન નું પેકેટ 100 રૂપિયા વાળું તમને બિલકુલ ફ્રી આપવામાં આવશે. તમારે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે અને આ મેસેજને બીજા લોકોને 100 લોકોને પહોંચાડવાનો છે. ભાવનગર આવી ગયું, શિહોર આવ્યું, હવે વઢવાણ શહેર બાજુ જઈએ. વઢવાણ શહેરની અંદર ત્યાં પણ અમારી એક નાની બ્રાન્ચ છે, ત્યાંથી આ મેસેજ મળે છે તો વઢવાણ શહેરના લોકો અમારો આ મેસેજ 50થી વધારે 100 પણ પહોંચાડો તો તમને વઢવાણ શહેરમાંથી મળશે 2 ટોયલેટ ક્લીનર 218 રૂપિયા વાળા. આ સિટીના નંબર, કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, કયા સિટીમાં કઈ જગ્યાએ બ્રાન્ચ આવેલી છે તમે કોલ કરીને એમની સાથે વાત પણ કરી શકો છો. હા, બીજું રાણપુર શહેર માટે, તો રાણપુર શહેર માટે પણ આ મેસેજ છે. અમારો આ મેસેજ 50થી વધારે લોકોને તમારે મોકલાવાનો છે તો તમને 2 ટોયલેટ ક્લીનર 218 રૂપિયા વાળા ફ્રી આપવામાં આવશે. 50થી વધારે લોકોને આ અમારો મેસેજ શેર કરવાનો છે અને અમારી ચેનલ યુટ્યુબની અંદર સબસ્ક્રાઇબ કરવાની છે. 4 સિટી આવી ગયા, હવે પાંચમા સિટીનું નામ આપું છું ગઢડા. ગઢડામાં પણ તમને 2 ટોયલેટ ક્લીનરની બોટલ ફ્રી આપવામાં આવશે. 50થી વધારે લોકોને અમારો આ મેસેજ મોકલાવાનો છે.
50થી વધારે લોકોને આ મેસેજ શેર કરવાનો છે અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે. બીજું, હવે પછીનું, આની પછીનો જે એપિસોડ આપી છે એમાં પણ અલગ અલગ ગુજરાતના ઘણા બધા સિટીનું નામ આપશું. અમારી બ્રાન્ચ ત્યાં હશે, ત્યાંનો બ્રાન્ચનું નામ આપશું. હા, એક બીજું પણ સિટીનું નામ આપી દઉં, અહેમદાબાદ સરખેજ. અહેમદાબાદ સરખેજ તવક્કલ સોસાયટી 1 નંબર ઉપર છે, યાને સોસાયટીમાં પહેલા નંબર ઉપર અમારી બ્રાન્ચ છે તવક્કલ 1માં. તો ત્યાં પણ અમારો આ મેસેજ 50થી વધારે લોકોને તમે શેર કરીને જાશો, યાને તમારા સગાવાલા કોઈ પણ સિટીમાં રહેતા હશે, પૂરા ઇન્ડિયાની અંદર કોઈ પણ જગ્યાએ રહેતા હશે, એમને અમારો આ મેસેજ શેર કરીને જાશો તો તમને ટોયલેટ ક્લીનર 218 રૂપિયાની બે બોટલ અહેમદાબાદ સરખેજથી તમને ફ્રીમાં આપી દેવામાં આવશે. અને આગળ હજી બીજું પણ અપડેટ છે. ગુજરાતમાં ઘણા બધા સિટીની અંદર અમારે કામ આપવાનું છે, જ્યાં બ્રાન્ચ નથી ત્યાં 20,000 રૂપિયાનો ચાર્જ છે ફ્રેન્ચાઇઝીનો, ખાલી 20,000 રૂપિયા ચાર્જ છે, ડિપોઝિટ ભરવાની છે અને 24,000નો માલ અમે તમારા સિટીની અંદર પહોંચાડી દેશું. બીજું કે એક બમ્પર ઓફર છે. તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે, તમે ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ રહો છો, એમના માટે આ બમ્પર ઓફર છે. એના માટે મદની ડિશવોશ, આ 100 રૂપિયા વાળી બોટલ છે. આ 100 બોટલ અમારે તમને આપવાની છે, 100 અમારા સબસ્ક્રાઇબરને આપવાની છે. યાને આના માટે લકી બમ્પર ડ્રો થવાનો છે, 100 બોટલ આપવાની છે. તમારે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે અને જે આપ્યો છે સ્ક્રીન ઉપર નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે. તમારે યુટ્યુબ ચેનલની અંદર તમારા સિટીનું નામ લખવાનું છે. સ્ક્રીનશોટ પાડીને જે આપ્યો છે યુટ્યુબ વાળો નંબર, એની ઉપર વોટ્સઅપ કરી દેવાનું છે અને રજીસ્ટર કરવાનું છે. અમે તમામ સિટીની અંદર જવાના છીએ. ગુજરાતમાં સિટી, ગ્રામ્ય વિસ્તાર, કોઈ પણ જગ્યાએ જવાના છીએ. આ લકી બમ્પર ડ્રોમાં તમને 1 લીટર બોટલ એવી 100 લોકોને આપવાના છીએ. જેનો નંબર નીકળશે એ લોકોને ફ્રી આપશું. બીજું, કોમ્પિટિશનની વાત કરી, એમાં 100 લોકો તમારા શહેરમાંથી આવશે, યાને 100 લોકો તમે તમારા શહેરમાંથી જે પણ ગુજરાતમાંથી બધી જગ્યા ઉપર અમે ફ્રી પ્રોડક્ટ આપવા જવાના છીએ. એમાં 100 લોકોના મેસેજ આવશે, એ બધા 100 લોકોના કોઈ પણ સિટીમાંથી, ગ્રામમાંથી આવશે, બધી જગ્યાએ અમે પહોંચવાના છીએ કોમ્પિટિશનમાં. એમાં તમને 3-3 હજાર રૂપિયાની ફ્રી પ્રોડક્ટ આપવાના છીએ. યાને 3000નું એમઆરપી થી અમારી આ બધી પ્રોડક્ટ છે, અલગ અલગ પ્રોડક્ટ 3000 રૂપિયાની અમે તમને બિલકુલ મફત આપશું. પહેલા 10 લોકોને જે કોમ્પિટિશનમાં ફર્સ્ટ આવશે, યાને પહેલા 10 લોકોને 3-3 હજારની, બાકી બધાને 500-500 રૂપિયાની પ્રોડક્ટ આપવાના છીએ. તો અમારો આ સરસ મેસેજ છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો. હા, ઓપરેશનની એક વાત આવી ગઈ છે. અમે એક નવું અપડેટ પણ લાયા છીએ અમારા એપિસોડની અંદર છે ફ્રી ઓપરેશન. એની અંદર તમે જન્મ જાતિના કોઈ માણસો તમારા ધ્યાનની અંદર બીમાર છે, યાને કોઈ જન્મેલા છોકરા યા છોકરી, કોઈનો કાન ન હોય, કાન કપાઈ ગયેલો હોય, જડબું, નાક, હોઠ કપાઈ ગયેલું હોય, એ 2-5 લાખ રૂપિયા લગીનું ઓપરેશન અમે ફ્રી કરાવી આપશું.
યાને તમારે જન્મ જાતિના જે પણ છોકરા યા છોકરી છે, બધાય માટે આ ઓપરેશન ફ્રીમાં કરાવવાનું છે. એના માટે તમારે આપેલા નંબર ઉપર ફોટાને વોટ્સઅપ કરવાના છે. અમારી ટીમ તમને મેસેજ કરશે. બીજું કે કોઈ પણ જાતિમાંથી હોય, યાને મુસ્લિમ હોય, હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, દલિત હોય યા બ્રાહ્મણ, કોઈ પણ જાતિમાંથી હશે, બધાનું ઓપરેશન બિલકુલ ફ્રીમાં કરી આપવાના છીએ. તો તમારે આ સારો મેસેજ છે, એને તમારા કોઈ સગાવાલા આ બીમારીમાં મુક્તિલા છે, એમને શેર કરી દો. અને એ એપિસોડ છે ફ્રીમાં ઓપરેશન, એમાં ફોટા પણ દેખાડ્યા છે અને અમે ઓપરેશન પણ કરાયેલા છે ફ્રીમાં, પ્લાસ્ટિક સર્જરી પણ ફ્રીમાં કરી આપી છીએ. તો અમારો આ મેસેજ તમારે એવા લોકોને પહોંચાડવાનો છે જે લોકો કોઈ આવી મુક્તિલા બીમારીમાં છે. અને અમે દિવસે ને દિવસે અમારા નવા નવા એપિસોડ આવતા રહે છે, અલગ અલગ ઓફર પણ આવતી રહે છે. Madani Mallની ઘણા સિટીમાં બ્રાન્ચ છે, એની પણ એડવર્ટાઇઝ આવતી રહેશે. તમે પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે દિવસે ને દિવસે અમારા સબસ્ક્રાઇબર વધતા જશે એમ અમે તમને સારી પ્રોડક્ટ મફત આપતા રહેશું. કેમ કે અમારી પાસે અમારી પ્રોડક્ટની પબ્લિસિટી એડવર્ટાઇઝ થવાની છે, અમારું બજારની અંદર પ્રોડક્ટ વેચાણ થવાનું છે, એટલા માટે અમને પણ ફાયદો થશે અને તમને પણ ફાયદો થશે. બીજી કોઈ અમારા વધારે તમારે કયા સિટીમાં અમારી બ્રાન્ચ છે જોવા માટે યુટ્યુબની અંદર બીજા પણ એપિસોડની અંદર બધા સિટીના નામ આપ્યા છે. તો તમે પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે તમને પણ ફાયદો થશે અને અમને પણ ફાયદો થશે. હા, એની અંદર અમે એક નવું અપડેટ પણ લાયા છીએ, કેબીએચ યાને કોણ બનેગા હજારપતિ, એનો પણ એપિસોડ આવશે. તમે સવાલના જવાબ આસાન હોય છે અને તમારે આસાન જવાબ આપવાના છે. કોમેન્ટની અંદર સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર આપવાનો છે. આ બધાને 30 દિવસે અમે તમે જીતેલી પ્રોડક્ટ આપી દઈએ છીએ. અમારી બ્રાન્ચ જ્યાં હશે ત્યાંથી તમને આપી દેવામાં આવશે. તો ફેરથી બીજા અપડેટ સાથે મુલાકાત કરી. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, તમને પણ ફાયદો થવાનો છે અને અમારે પણ ફાયદો થશે.